સવારમાં ઉઠીને મેં બનાવી નાખ્યા પરોઠા, પછી બનાવી દીધી મેં ગ્રીન ટી. મારા પતિએ કીધું કે શરીર બહુ જાડું થઈ ગયું, હવે કંઈક શરીર ઓછું કરવાનું કર. એટલે શું, મેં બનાવી ગ્રીન ટી. પણ શું તમને લાગે કે ગ્રીન ટી પીવાથી શરીર ઓછું થાય? ખબર નહીં, તોય પણ હું પી લીધી, હવે શું. પછી આવી ગયો અમારો ગડ્ડુ ઉઠીને બહાર. બહાર આવીને કે મમ્મી, હું સ્લેટ પેન લઈને આવ્યો, લખાવો ને. હવે આ જો ને, ભણે સિટીના દીકરા બહુ લખી વળીને ઊંધા વળી જાય. પછી કે મારે જવાનું સ્કૂલ, મને પહેરાવી દો કપડાં. તો કે આ શર્ટ પહેરીશ, તો શર્ટમાં બટન જ નહોતું. પછી શું, બટન ટાંકીને પહેરાવ્યું એને શર્ટ. ત્યાં તો એને પપ્પા ઉઠી ગયા ને કે વહેલી ઉઠને, છોકરાને નિશાળ જવા મોડું કરી દે, ચા બનાવ જલ્દી. પછી મેં બનાવી નાખ્યો ચા, કડક મસ્ત મજાનો. પછી ગડુને મેં ઓઢાવી દીધું માથું ને થઈ ગયો એ તૈયાર સ્કૂલ જવા માટે. પછી બધા વયા ગયા સ્કૂલ ને મેં વારી દીધો કચરો ને પછી હું થઈ ગઈ મસ્ત નાહી ધોઈને તૈયાર, કારણ કે મારે જવાનું હતું બહાર. ક્યાં? શાકભાજી લેવા આવે. આપણા ક્યાં એટલા સારા દિવસ છે કે આપણને કોઈ બહાર લઈ જાય? એટલે આપણે લઈ આવ્યા શાકભાજીને બનાવી દીધું સેવ ટમેટાનું શાક ને બેહી ગઈ હું એકલી ખાવા, કારણ કે કોઈ ઘરે હતું નહીં. અમારો ગડ્ડુ આવી ગયો સ્કૂલમાંથી હોળી રમીને. એના બેને એને કલર લગાવ્યો. ના ના, એની બેનપણીએ લગાવ્યો તો આવીને કે મમ્મી, મેં જેન્સીને કલર લગાવ્યો. પછી આવી ગયા એના પપ્પા કામેથી ઘરે ને પછી અમારી થયું અચાનક જવાનું બેચરાજી, એટલે અમે થઈ ગયા તૈયાર ટન ટનાટન. બેચરાજીના એટલા શોખીન કે કંઈ ખબર જ ન રહી કે આજે કયો વાર છે. તોય શું, બાઇકમાં તૈયાર થઈને બેસી ગયા બેચરાજી. અને બેચરાજી જઈને પહોંચીને જોયું તો બધી દુકાનો બંધ હતી, કારણ કે મંગળવાર હતો. થઈ ગયો અમારો પોપટ. ત્યાં જઈને શું, પછી અમે આવી ગયા પાછા ઘરે. ના ના, પાછા ઘરે થોડી અવાય. પછી અમે ખાઈ લીધી આઈસ્ક્રીમ. કે રુદ્રાક્ષ કે મમ્મી, મારે ખાવું છે આઈસ્ક્રીમ. પછી મેં રુદ્રાક્ષે ખાઈ લીધું આઈસ્ક્રીમ. પછી શું, રુદ્રાક્ષના પપ્પા કે હાલો ઘરે, દુકાનો બધી બંધ છે. પણ અમે માની ખરા, ગયા પકોડી ખાવા. પકોડી ખાઈને વળતા થયા હતા, રસ્તામાં આવતું હતું શેરડીનું જ્યુસ. એટલે અમે પકોડી ખાઈને પપ્પા થોડી બાકી રહી જાય, એટલે એમને પી લીધું શેરડીનું જ્યુસ અને આવી ગયા ઘરે. અમારા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો.